દૈનિક બાઈબલના વાંચનો. તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના એકત્રીસમા અઠવાડિયાનો શનિવાર. પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય સોળ, કડી ત્રણથી નવ, સોળ અને બાવીસથી સત્યાવીસ. ખ્રિસ્ત ઈસુની સેવામાં મારા સાથી પ્રિસ્કા અને અક્વિલાને વંદન કહેજો, જેમણે મારા પ્રાણ બચાવવા પોતાનું જીવન જોખમમાં મૂક્યું હતું અને જેમનો કેવળ હું જ ઋણી છું એમ નહીં, બિન યહૂદીઓના સંઘો પણ ઋણી છે. તેમના ઘરમાંના સંઘને પણ વંદન કહેજો. મારા વહાલા મિત્ર અપૈનિતસ, જે ખ્રિસ્તને ચરણ ધરાયેલું આસિયા પ્રાંતનું પ્રથમ ફળ છે, તેને તથા તમારે ખાતર ભારે જહેમત ઉઠાવનાર મરિયમને વંદન કહેજો. મારા જાતભાઈઓ અને મારા કારાગારના સાથી આંદ્રનિકસ અને જુનિયાસને વંદન કહેજો. પ્રેષિતોમાં તેઓ આગળ પડતા છે અને મારા પહેલા ખ્રિસ્તને વર્યા હતા. પ્રભુની સેવામાં મારા વહાલા મિત્ર અમ્પ્લિયાતસને વંદન કહેજો. ખ્રિસ્તની સેવામાં અમારા સહકાર્યકર ઉર્બાનસને તથા મારા વહાલા સ્તાખીસને વંદન કહેજો. પવિત્ર ભાવે ભેટીને એકબીજાનું અભિવાદન કરજો. ખ્રિસ્તના સર્વસંઘો તમને વંદન લખાવે છે. આ પત્રનો લહ્યો હું તેર્તિયસ પણ તમને ખ્રિસ્તને નાતે વંદન કરું છું. મારા અને આખા સંઘના યજમાન ગાયસ તમને વંદન લખાવે છે. શહેરના ખજાનચી એરાસ્તસ તેમજ અમારો ધર્મબંધુ ક્વાર્તસ તમને વંદન લખાવે છે. તમારા સૌ ઉપર આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા હો. મહિમના સ્ત્રોત ઈશ્વરનો મહિમા હો. તે મેં સંભળાવેલા શુભ સંદેશમાં તમને દ્રઢ રાખવાને સમર્થ છે. એ શુભ સંદેશમાં ઈસુ ખ્રિસ્તની ઘોષણા કરવામાં આવી છે. ઈશ્વરનું રહસ્ય પ્રગટ કરવામાં આવ્યું છે. અનાદિકાળથી એ રહસ્ય ગુપ્ત રાખવામાં આવ્યું હતું, પણ પૈગંબરોના લખાણો દ્વારા તે અત્યારે ખુલ્લું થયું છે અને સનાતન પરમેશ્વરની આજ્ઞાથી એ બધી પ્રજાઓને જણાવવામાં આવ્યું છે, જેથી તેઓ શ્રદ્ધાપૂર્વક શુભ સંદેશને શરણે આવે. તે એકમેવ જ્ઞાન સ્વરૂપ પરમેશ્વરનો ઈસુ ખ્રિસ્ત મારફતે યુગોના યુગો સુધી મહિમા થતો રહો. તથાસ્તુ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય સોળ, કડી નવથી પંદર.
હું તમને કહું છું કે પાપી પૈસાનો ઉપયોગ પોતાને માટે મિત્રો મેળવવામાં કરજો, જેથી જ્યારે તે ખૂટી જાય ત્યારે શાશ્વત ધામમાં તમારો સત્કાર થાય. જે માણસ નાની બાબતમાં વિશ્વાસપાત્ર હોય તે મોટી બાબતમાં પણ હોવાનો, અને જે માણસ નાની બાબતમાં અપ્રમાણિક હોય તે મોટી બાબતમાં પણ હોવાનો. એટલે તમે પાપી પૈસાની બાબતમાં વિશ્વાસપાત્ર નહીં નીવડ્યા હો તો સાચું ધન તમને કોણ સોંપશે? અને જો બીજાની મિલકતની બાબતમાં તમે વિશ્વાસપાત્ર નહીં નીવડ્યા હો તો પોતાની મિલકત તમને કોણ સોંપશે? કોઈ નોકર બે માલિકની સેવા નહીં કરી શકે. એ કાં તો એકને ધિક્કારશે અને બીજાને ચાહશે, અથવા એકને વળગી રહેશે અને બીજાની અવગણના કરશે. તમે પરમેશ્વરને અને પૈસાને એકી સાથે સેવી નહીં શકો. ફરોશીઓ તો પૈસાના લોભી હતા, એટલે આ બધું સાંભળીને તેઓ ઈસુની હાંસી ઉડાવવા લાગ્યા. ઈસુએ તેમને કહ્યું, તમે તો લોકો આગળ તમારી જાતને ધર્મિષ્ઠ તરીકે ખપાવો છો, પણ પરમેશ્વર તમારા અંતર જાણે છે. યાદ રાખજો કે લોકોમાં જે પ્રશંસાપાત્ર ગણાય છે તે ઈશ્વર આગળ તિરસ્કાર પાત્ર ગણાય છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.